કેમ છો આપ સૌ? હું બિનાકા, મારી યુટ્યુબ ચેનલ Kushal Gruhiniમાં ફરી એકવાર સરસ મજાનો વીડિયો લઈને આવી છું. આજે શિયાળામાં બનતી એક દેશી વાનગીનો વીડિયો લઈને આવી છું. બધાના ત્યાં અલગ રીતે બનતી હશે આ વાનગી, પણ મેં આ વાનગીને મારી રીતે બનાવી છે. આ છે મૂળા ઢોકળી. વીડિયો આગળ વધારું એ પહેલાં આપ સૌને એક વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને આખો જોજો અને વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ ચોક્કસથી આપજો. તો અહીં મેં એક મોટી કઢાઈની અંદર લગભગ બેથી ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. એની અંદર જરૂરિયાત મુજબ રાઈ નાખી, થોડી હિંગ નાખી, લીલા લીમડાનો પાવડર નાખ્યો છે અને છેલ્લે લસણ આદુ મરચાંને ખાંડીને નાખ્યા છે. હવે આ રીતે મૂળા અને એની ભાજીને સમારીને મેં લીધા છે. એને છોલી, ધોઈ અને સમારીને પછી એનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ એની અંદર સ્વાદ મુજબ મનપસંદ મસાલા કર્યા છે. ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, મરચું અને આ રીતે બધું મિક્સ કરવાનું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું અને પછી લગભગ દોઢથી પોણા બે લોટા જેટલું પાણી અંદર મેં એડ કર્યું છે. આ જે ઢોકળી બનાવી રહી છું એ લગભગ ચારથી પાંચ વ્યક્તિને ચાલી રહે એટલી મેં બનાવી છે. અહીં મેં એક મોટા બાઉલની અંદર બાજરીનો લોટ લીધો છે દોઢ વાટકી અને અડધી વાટકી જેટલો મકાઈનો લોટ લીધો છે અને સ્વાદ મુજબ એમાં બધા જ મસાલા કર્યા છે. લગભગ બે ચમચી જેટલું મોણ નાખ્યું અને મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી અને ધીરે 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 આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ વડાથી થોડોક ઢીલો એવો લોટ બાંધવાનો છે અને છેલ્લે આ રીતે ઉપરથી તેલ થોડુંક નાખી અને લોટને સરસ રીતે મિક્સ કરી એમાંથી આ રીતે નાની નાની ઢોકળી હાથેથી થેપી લેવાની છે. જો આપ ઈચ્છો તો આ ઢોકળીની અંદર અજમો, તલ પણ નાખી શકો. મેં અત્યારે થોડાક ધાણા અને લીલું લસણ પણ એડ કરીને લોટ બાંધ્યો હતો. હવે આ જે થેપેલી ઢોકળી છે એને આપણે આ જે મૂળા અને ભાજીનું જે મિશ્રણ બનાવ્યું હતું, જે શાક વઘાર્યું હતું, એના અંદર સરસ રીતે ગોઠવી અને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે એકદમ ફાસ્ટ ગેસ ઉપર ઢાંકી અને ચડવા દઈશું. હવે એક વખત આ રીતે તવેથાથી મિક્સ કરી ધીમા તાપે ફરીવાર દસથી બાર મિનિટ માટે ચડવા દઈશું અને ફરી પાછું એને આ રીતે ખોલી મિક્સ કરીશું અને પછી ગેસ બંધ કરી આ મૂળા ઢોકળીને પાંચથી સાત મિનિટ સાથે સીજવા દઈશું. પછી એને આ રીતે થાળીમાં પીરસીશું. આ ઢોકળીને તમે તલના તેલ, સિંગ તેલ અથવા તો ઘીની સાથે પણ ખાઈ શકો છો. હું આ રીતે સિંગ તેલ સાથે ખાઉં છું, સાથે છાશ હોય છે અને ખૂબ જ મજા આવે છે શિયાળામાં મૂળા ઢોકળી ખાવાનો. મૂળા અત્યારે માગસર મહિનામાં ચોક્કસથી ખાવા જોઈએ. બળવર્ધક છે, શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે. તો આપને મારો આ વીડિયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરજો. આભાર.